નમસ્તે દોસ્તો, જય માતાજી. આજે એક એવી વાત કહેવાની છે જે સાંભળીને તમારી આંખોમાં આંસુ આવી જશે અને દિલ કહેશે કે માં તો માં છે, એનું સ્થાન કોઈ ના લઈ શકે. અને સમયનો ખેલ કેટલો અજીબ હોય છે. મારું નામ સિયા છે. આજે જ્યારે હું જરૂરી કામથી કેબ બુક કરાવીને અડધા રસ્તે પહોંચી હતી, ત્યાં અચાનક મારી નજર કોઈ પર પડી. બિલકુલ મારી પરી જેવી, મારી પીહુ જેવી. ના ના, એ મારી પીહુ ના હોઈ શકે, પણ સાચું તો એ જ હતી, મારી દીકરી. એને જોઈને મારું દિલ ભરાઈ આવ્યું. એ ખૂબ દુબળી થવા ગઈ, કપડાં જૂના અને મેલા. એની સાથે એક નાનકડું બાળક પણ હતું. મારાથી રહેવાયું નહીં. હું કેબમાંથી ઉતરી ગઈ. ધીમે ધીમે એની પાસે ગઈ અને અવાજ દીધો, પરી. એ એકદમ ચોંકીને પાછો વળી અને મને જોઈને ઝડપથી મારી સાથે ચોંટી ગઈ. ફૂટ ફૂટ કરીને રડવા લાગી. એની સાથે એ નાનું બાળક પણ રડી રહ્યું હતું. હું કંઈક અલગ જ અનુભવ કરી રહી હતી. પછી એ સંભાળી, આંસુ લૂછ્યા, મારી તરફ જોઈને હસી અને બોલી, માં, અમે અહીંયા હોસ્પિટલમાં છીએ, પપ્પા ઉપર છે, મારે મોડું થાય છે, હું જાઉં છું, શક્ય હોય તો સાંજે આવજો. આ નાનું બાળક મારો ભાઈ છે. એટલું કહીને ઝડપથી ચાલી ગઈ. પીહુને મળીને હું ભૂલી ગઈ કે મારે કબીરને મળવાનું હતું, મારે સેમિનારમાં પણ પહોંચવાનું હતું. હું ત્યાં જ રોડની બાજુમાં બેન્ચ પર બેસી ગઈ અને વિચારવા લાગી, ક્યાં એ મારી ગોરી ચિટ્ટી, મારાથી નારાજ રહેતી ખૂબસૂરત પરી, અને ક્યાં આજે દુઃખ અને વેદનાનો બોજ ઢોતી બાળપણમાં જ મોટી થઈ ગયેલી પીહુ. અને અચાનક મારી આંખો સામે વિરાજનો ચહેરો ઘૂમી ગયો. મારા માતા પિતાએ એના આકર્ષક વ્યક્તિત્વ અને સુલઝેલા સ્વભાવને જોઈને મારા વિવાહ એની સાથે નક્કી કર્યા હતા. હું પોસ્ટ ગ્રેજ્યુએટ હતી, કોલેજમાં હિન્દી પ્રોફેસર હતી. વિરાજ બેંકમાં હતો. અમે બંનેએ એકબીજાને પસંદ કરીને લગ્ન કર્યા. લગ્ન પછી તરત જ એનું ટ્રાન્સફર રાજકોટમાં થઈ ગયું. અમે ત્યાં ચાલ્યા ગયા. મેં નોકરી છોડી દીધી. એ વિરાજને ગમ્યું નહીં, પણ મારે ટ્રાન્સફરના ઝંઝટમાં નહોતું પડવું.
રાજકોટ જેવા શહેરમાં ખર્ચા વધતા જ જાય છે. એક દિવસ વિરાજે વાત કાઢી, સિયા, તને આખો દિવસ ઘરમાં બેસીને ઘૂંટણ નથી થતું? મારા મિત્રએ કહ્યું કે કોલેજમાં હિન્દી પ્રોફેસરની જગ્યા ખાલી છે, જો તું કહે તો વાત ચલાવું. મેં કહ્યું, ઠીક છે. પછી એણે જ બધી દોડધામ કરીને મને કોલેજમાં નોકરી અપાવી. દિવસો પસાર થતા ગયા. 8 વર્ષ પછી મારી પરી એટલે પીહુનો જન્મ થયો. એના જન્મ પછી બધું બદલાઈ ગયું. વિરાજને દીકરી સાથે ખૂબ લગાવ હતો. જ્યાં સુધી એ 4 વર્ષની ના થઈ ત્યાં સુધી મારી સાસુમાં અમારી સાથે રહ્યા. એકલી વિધવા સાસુમાં અમારો ખૂબ સહારો હતા. મારી અને વિરાજની કમાણીથી ઘરની ગાડી સારી રીતે ચાલતી હતી. મેં પીએચડી માટે રજિસ્ટ્રેશન કરાવી લીધું. કોલેજમાં પ્રિન્સિપાલની જગ્યા ખાલી થનારી હતી. મારી પીએચડી પૂરી થવામાં 9 મહિના બાકી હતા, એટલે જૂના પ્રિન્સિપાલે મારી ભલામણ પણ કરી દીધી. હું પૂરી મહેનતથી પીએચડી પૂરી કરવામાં લાગી ગઈ, પણ અચાનક મારી સાસુમાનું અવસાન થઈ ગયું. વિરાજને માના મૃત્યુ કરતાં પીહુનું એકલાપણું ખટકવા લાગ્યું. બધી રસમો પૂરી થતાં જ એણે કહ્યું, હું ઈચ્છું છું કે તું નોકરી છોડી દે, પીહુ મોટી થાય પછી ફરી કરી લેજે. મને ધક્કો લાગ્યો. મેં કહ્યું, આવું કેવી રીતે થઈ શકે? અમે આરામની જિંદગીના આદી થઈ ગયા છીએ. મારો પગાર નહીં હોય તો તારી એકલી કમાણીથી ઘર કેવી રીતે ચાલશે? વિરાજે કહ્યું, ઓછામાં ઓછું પીએચડી તો છોડી દે. તું મોડી આવીશ તો પીહુ ખૂબ દુઃખી થશે. મેં કહ્યું, 5 મહિનામાં મારી પીએચડી પૂરી થઈ જશે. પછી પ્રિન્સિપાલનું પદ મળશે, કોલેજ તરફથી ઘર પણ મળશે, ત્યારે પીહુની સંભાળમાં કોઈ અડચણ નહીં આવે. મેં ગંભીરતાથી કહ્યું તો વિરાજ ચૂપ થઈ ગયો, પણ એના મનમાં જ્વાળામુખી ધગધગી રહ્યો હતો. મેં પીહુને કોલેજ પાસેના ડે કેરમાં મૂકવાનું શરૂ કર્યું. સવારે હું છોડી આવતી, સાંજે વિરાજ લઈ આવતો. મને પીએચડીનું કામ પૂરું કરવામાં રાતે દેર થતી. પીહુ ઉદાસ રહેવા લાગી. એની ખામોશી મને દુઃખી કરતી, પણ હું પીએચડી અધૂરી ના છોડી શકી.
હવે આ વાતને લઈને અમારી વચ્ચે વારંવાર ઝઘડા થવા લાગ્યા. એ કહેતો, પીહુ આમ જ અનાજ જેવી રહે છે. હું કહેતી, તો તું કોઈ ઉપાય બતાવ. એ કહેતો, તું પીએચડીને દીકરી કરતાં મોટી સમજે છે, કેવી માં છે તું? હું કહેતી, તું મારાથી જલે છે, તારો અહમ સ્વીકાર નથી કરી શકતો કે હું તારા કરતાં ઊંચા પદ પર પહોંચું. પીહુ અમારી વચ્ચે આવીને કહેતી, મેં તો ક્યારેય કોઈ ફરિયાદ કરી નથી, તમે લોકો મારા માટે કેમ લડો છો? ધીમે ધીમે પીહુ ચીડિયા થઈ ગઈ. વાત વાતમાં જીદ કરવા લાગી. ઘરનું વાતાવરણ મને ઘૂંટણ લાગવા લાગ્યું. એક દિવસ મેં રજા લીધી. ઘરે પીહુની પસંદનો સૂજીનો હલવો અને આલુની પૂરી બનાવી. સ્કૂલમાંથી હું ખૂબ પ્યારથી એને ઘરે લઈ ગઈ. એણે જમવાનું બધું ખોલીને જોયું, પછી ચૂપચાપ ઢાંકી દીધું. મેં કહ્યું, ચાલ પીહુ, આજે હું તને મારા હાથે ખવડાવું છું. એણે કહ્યું, આજે મારા પર આટલી બધી હમદર્દી કેમ? એના આ શબ્દોએ મારા દિલને વીંધી નાખ્યું. એણે કહ્યું, જો તમે રોજ આમ ખવડાવશો તો હું આજે ખાઈશ. હું ચૂપ થઈ ગઈ. શું જવાબ આપું? એણે કહ્યું, બોલો, રોજ ઘરે રહી શકશો? મેં કહ્યું, તો મારે નોકરી છોડવી પડશે, અને નોકરી છોડીશ તો આજે જે આરામ છે એ નહીં મળે. ટીવી, રમકડા, સારી સ્કૂલ. એણે કહ્યું, પણ પપ્પા તો કહે છે કે નોકરી કરવાની જરૂર નથી. એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. રાતે મેં વિરાજને આ વાત કરી. એ ગુસ્સામાં સીચ પાડી ઉઠ્યો, કેવી માં છે તું, પોતાની દીકરીને હોસ્ટેલ મૂકવા તૈયાર છે? મેં કહ્યું, એક વર્ષમાં કામ પૂરું થઈ જશે, પછી કેમ્પસમાં જ ઘર મળશે. એણે કહ્યું, હું તને નોકરી કરતા નથી રોકતો, બસ ઘર અને દીકરીનું ધ્યાન રાખ. પીએચડીની જરૂર નથી, તારી તનખ્વાહ પૂરતી છે. વાત વધતી ગઈ, ઝઘડો વધ્યો અને પીહુ દોડતી આવીને સીચ પાડી, બસ કરો આ ઝઘડો, મારે આ ઘરમાં નથી રહેવું, હું બુવા પાસે અમદાવાદ જતી રહીશ. મારું કાળજું ફાટી ગયું. હું પોતાના રૂમમાં ચાલી ગઈ અને વિચારવા લાગી, શું પોતાની ઓળખ બનાવવી ગુનો છે? શું મારાથી ભૂલ થઈ ગઈ?
પતિનો અહમ મારી પ્રગતિ સ્વીકાર નથી કરી શકતો. સવારે ઉઠી તો ઘરમાં અજીબ શાંતિ હતી. મેં પીહુને અવાજ દીધો, કોઈ જવાબ ન આવ્યો. ટેબલ પર એક ચિઠ્ઠી હતી. હું પીહુને લઈને અમદાવાદ જઈ રહ્યો છું. એની મરજીથી જ આ બધું થયું છે. ક્યારેક અમારા માટે સમય કાઢી શકો તો અમદાવાદ આવજે. વિરાજ. મને વિચારવાનો પણ મોકો ના મળ્યો. દિવસો પસાર થયા. મેં પીએચડી પૂરી કરી અને અમદાવાદ ચાલી ગઈ. 14 મહિનામાં એણે મારી કોઈ ખબર ના લીધી, મેં પણ ના લીધી. પણ મને લાગ્યું કે એમણે મારી મજબૂરી સમજી લીધી હશે. અમદાવાદ પહોંચી હું નણંદના ઘરે ગઈ. વિરાજે વ્યંગથી કહ્યું, મેડમ સાહેબને ફુરસદ મળી ગઈ. નણંદે કહ્યું, જે પરિવારથી 14 મહિના પહેલાં સંબંધ તોડી દીધો ત્યાં હવે શું લેવા આવી? મેં કહ્યું, દીદી, હું લડવા નથી આવી. પરી કાયદાકીય રીતે આજે પણ મારી દીકરી છે, હું એને લેવા આવી છું. પછી પીહુ બહાર આવી. મેં વિચાર્યું હતું કે એ મારી સાથે ચોંટશે, રડશે, પણ એની બેરુખીએ મને તોડી નાખી. એણે કહ્યું, માં, અહીંયા શું લેવા આવ્યા છો? મેં કહ્યું, મારી પીએચડી પૂરી થઈ ગઈ. આવતા મહિને પ્રિન્સિપાલનું પદ મળશે, કેમ્પસમાં ઘર મળશે, હવે આપણે સાથે રહીશું. એણે કહ્યું, પપ્પા અમારી સાથે નહીં આવે અને હું એમના વગર નહીં રહી શકું. તમે અમારી સાથે અહીંયા રહી શકો છો. હું કંઈ બોલી ન શકી. મારી ઓળખ, મારી નોકરી મને રોકી રહી હતી. મેં કહ્યું, હું ટ્રાન્સફરની કોશિશ કરીશ. પણ એમણે મોકો જ ના આપ્યો. પાછા રાજકોટ આવી ટ્રાન્સફરની અરજી કરી, પણ થઈ નહીં. એક મહિના પછી ફરી અમદાવાદ ગઈ. ત્યારે ખબર પડી કે વિરાજને કેન્સર છે અને ખૂબ મોડું થઈ ગયું છે. મેં પૂછ્યું, મને કેમ ના કહ્યું? એમણે કહ્યું, તું તો તારી પ્રિન્સિપાલની ખુશીમાં વ્યસ્ત હતી. મેં ત્યાં રહેવાનું નક્કી કર્યું, પણ માત્ર 10 દિવસમાં જ વિરાજ ચાલ્યો ગયો. અને એ જ દિવસે મને ખબર પડી કે વિરાજે માયા સાથે બીજા લગ્ન કરી લીધા હતા અને માયાના પેટમાં એનું બાળક હતું. બધું સમજાઈ ગયું. એટલે જ એ મને દૂર રાખતો હતો. મેં તલાકના કાગળ પર સહી કરી દીધી અને પીહુને લઈને રાજકોટ પાછી આવી ગઈ. પછી મળ્યો કબીર. એ પણ એકલો હતો. એની પત્ની ગુજરી ગઈ હતી.
અમને એકબીજાને જરૂર હતી. અમે લગ્ન કરી લીધા. આજે અમારી પાસે પોતાનું કોઈ સંતાન નથી. પણ સમયનો ખેલ જુઓ, જ્યારે હું હોસ્પિટલ પાસે ઊભી હતી ત્યાં પીહુ આવી અને એની સાથે એ જ નાનું બાળક એટલે આરવ, વિરાજ અને માયાનો દીકરો. પીહુએ રડતા રડતા કહ્યું, માં, માં, મેં તમને મળવાની ખૂબ કોશિશ કરી, પણ પપ્પા અને માયા આંટીએ મોકો જ ના આપ્યો. અને માયા આંટી એ આરવને મારાથી વધુ પ્યાર કરતી હતી. એની સાથે ઝઘડા થતા અને પછી એક દિવસ એક અકસ્માતમાં બંને ચાલ્યા ગયા. આરવે તોતડી જબાનમાં કહ્યું, મમ્મી, અને મારી ગોદમાં ચોંટી ગયો. કબીરે આવીને કહ્યું, આજથી આ બંને બાળકોની જવાબદારી મારી છે. આપણે એમના માતા પિતા બનશું. પીહુએ હસીને કહ્યું, કબીર અંકલને પપ્પા કહીશું. આરવ માટે પણ એ જ પપ્પા છે, તો આપણા બંનેના પપ્પા. અને એમ અજાણતા જ એકબીજાના થઈ ગયા. દોસ્તો, જિંદગીમાં ક્યારેય કોઈને દૂર ના કરવું, કારણ કે સમયનો ખેલ એવો છે કે જેમને આપણે દૂર કરીએ એમની સાથે જ આપણું સુખ પણ દૂર થઈ જાય છે. અને માનું સ્થાન એ કોઈ ના લઈ શકે. ભલે ગમે તેટલા ઝઘડા થાય, એક દિવસ બાળકો સમજી જાય છે. આજે મારી ગોદમાં મારી પરી અને મારો નાનો રાજકુમાર બંને છે અને મારું ઘર ફરી હસવા લાગ્યું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે કયા શહેરથી, કયા ગામડેથી મારો વિડીયો જુઓ છો તે કોમેન્ટમાં જરૂર લખજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાત સાથે. ત્યાં સુધી આવજો. દરેક મિત્રોને જય માતાજી. મિત્રો, જતા પહેલાં વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો હતો. તેને અન્યથા ન જોશો. વિડીયો પૂરો જોવા બદલ ફરીથી ધન્યવાદ મિત્રો.